એનો પૂરો પૂરતો પ્રયત્ન કરીએ છીએ અમે અત્યારે થોડું મેકઅપ અમારું ઓછું છે ક્લાસ ફોર ને ક્લાસ થ્રી એટલે નર્સિંગ સ્ટાફ અને સ્વીપર્સમાં પણ જેની રજૂઆત અમે સરકારને કરેલી છે જે ટૂંક સમયમાં અમને આશ્વાસન છે કે અમને પૂરી પાડવામાં આવશે અત્યારે જે ઓપીડીમાં ઘસારો વૈદો છે પેશન્ટનો એમાં અમારો ઓપીડી છે ગાયનાક ઓપીડી જનરલ ઓપીડી આંખની ઓપીડી આ મુખ્ય ઓપીડી છે અમારી જેના અંદર પેશન્ટનો વધારે જોવા મળે છે આંખના દર્દીમાં હું કહું તો અમારે મોતિયાના પેશન્ટ ઘણા વધારે આવે છે અત્યારે અને વેલના બાકી ઓપરેશન તો અમે ઘણા કરીએ જ છે જેમાં મોતિયો વેલ પછી ત્રાંસી આંખના જેને આંખ નથી હોતી અને કોસ્મેટિક સર્જરી એ બધું અમે ટ્રીટમેન્ટ આપીએ છીએ બધા પેશન્ટને જનરલ ઓપીડીમાં જોઈએ તો અત્યારે જે ઘસરો વૈધો છે એના અંદર આપણે જે રેસ્પિરેટરી ટ્રેક એટલે શરદી ઉધરસ ને તાવના પેશન્ટ ઘણા આવે છે અને અમુક જાળા ઉલટીના કેસીસ થોડા આવે છે એના વધારા થયા છે તેના માટે પેશન્ટને કહેવા માંગુ છું અત્યારે કે આપણે વ્યવસ્થિત હાથ ધોઈને પછી જમીએ બહારનું એવું હોય તો થોડું ઓછું જમીએ ને જમવું પડે એવું હોય તો હાઇજીનનું ચોખાઈનું આપણે થોડું ધ્યાન રાખીએ એનો આપણે કરીએ તો આ બધી તકલીફથી આપણે મટી શકીએ છીએ બીજું અત્યારે એવું છે કે આપણે ગાયનેક ઓપીડી પણ બહુ સરસ કામ કરે છે અત્યારે ડિપાર્ટમેન્ટ જેમાં અમારે લગભગ સો ડિલિવરી આસપાસ અમારા હોસ્પિટલમાં થાય છે અને આંખની ઓપીડી લગભગ અમારે પહેલા સો ની ઓપીડી થતી હવે અમારે દોઢસો થી બસો પેશન્ટ ની ઓપીડી અત્યારે થાય છે ઓપરેશનમાં અમે લગભગ દર અઠવાડિયે અમે લગભગ ચાલીસ થી પચાસ ઓપરેશન ઓછામાં ઓછા કરીએ છીએ અને બાકી ઇમરજન્સી સારવાર તો અમારે ચોવીસ કલાક હોસ્પિટલમાં ચાલુ જ હોય છે આ બધું જે અમે અત્યારે સરસ કામગીરી કરીએ છીએ એના માટે હોસ્પિટલ સબ ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર અમારી ઉપલેટા હોસ્પિટલથી ત્રીજા નંબર આવે છે આખા ગુજરાતમાં અને આના માટે આપણે નવી બિલ્ડિંગ પણ અત્યારે હોસ્પિટલ માં બની છે માં જે ટૂંક સમયમાં શરૂઆત થશે એને અમને બધા ઉપલેટાની પબ્લિક પ્લસ આજુબાજુના ગામડાની ને એની બેનિફિટ મળશે એનો અમે અત્યારે ખૂબ પ્રયત્ન કરીએ છીએ થેન્ક યુ વેરી મચ ડોક્ટર એમજે પટેલ મેડિકલ ઓફિસર કોટજ હોસ્પિટલ ઉપલેટા હાલમાં હું મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું કોટજ હોસ્પિટલ ઉપલેટા ખાતે જેમાં રૂટીન ઓપીડી ડેલીની બધા વિભાગની ટોટલ કરતા થી સાતસો જેટલી હોય છે અને અત્યારે હાલમાં સિઝનલ વાયરલ ફ્લુ અને ઝાડા ઉલટીના કેસ પણ થોડા વધારે પ્રમાણમાં સિઝનના લીધે વધેલા છે જેથી પબ્લિકે થોડી તકેદારી રાખવી પડે કે જેની અંદર નું ખાવા પીવાનું ઓછું કરવું પડે પાણી હોય જે ખરાબ આવતું હોય તો ઉકાળીને પીવું પડે એ બધી તકેદારીઓ રાખવી પડે અને વધારે તાવ કે ઝાડા કે એવું બધું વધારે હોય તો હેલ્થ સેન્ટર ની મુલાકાત લઈને આરોગ્યનું ધ્યાન રાખવું હોય